શ્રીમદ ભગવદ ગીતા આધ્યાય -3 કર્મયોગ, શ્લોક 38ને વિગતે સમજીએ. બુદ્ધિ શાનાથી નષ્ટ થાય છે, વિવેક શાનાથી ઢંકાઈ જાય છે અને બુદ્ધિ નષ્ટ થતાં વિવેક ઢંકાઈ જતાં મનુષ્યના જીવન પર એની શું અસરો પડે છે? પ્રથમ આપણે શ્લોક 38નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક 38.
ધૂમેનાવ્રિયતે વહ્નિ યથાદર્શો મલેન ચ યથોલ્બેનાવૃતો ગર્ભઃ તથા તેનેદમાવૃતમ.
અર્થાત જેવી રીતે ધુમાડાથી અગ્નિ અને મેલથી દર્પણ ઢંકાઈ જાય છે તથા જેવી રીતે ઓરથી ગર્ભ ઢંકાયેલો રહે છે, તેવી જ રીતે કામના દ્વારા જ્ઞાન ઢંકાયેલું રહે છે. ભગવાન અહીં કહે છે કે અગ્નિ છે પણ ધુમાડો હોવાના કારણે અગ્નિ દેખાતો નથી, એની અસર દેખાતી નથી, પણ અગ્નિ તો છે જ. એ જ રીતે દર્પણ પર મેલ લાગેલો હોય તો દર્પણમાં આપણું મુખ નથી જોઈ શકાતું, પણ દર્પણ તો છે જ. જેવી રીતે ગર્ભ ઉપર ઓર ઢંકાયેલો હોય છે તો ગર્ભમાં છોકરો છે કે છોકરી એ નથી જાણી શકાતું. એવી જ રીતે આપણું જે જ્ઞાન છે એ કામના એટલે ઈચ્છાઓથી ઢંકાયેલું છે અને એટલે આપણે સાચું જ્ઞાન નથી સમજી શકતા. વિગતે સમજીએ. ધૂમેનાવ્રિયતે વહ્નિઃ, જેવી રીતે ધુમાડાથી અગ્નિ ઢંકાયેલો રહે છે, ધૂમેનાવ્રિયતે વહ્નિઃ, તેવી જ રીતે કામનાથી મનુષ્યનો વિવેક ઢંકાયેલો રહે છે. માણસમાં વિવેક છે પણ એના ઉપર ઈચ્છાઓ હાવી થઈ જાય છે એટલે એનો વિવેક ઢંકાયેલો રહે છે. વિવેકમાં બુદ્ધિ પ્રગટ થાય છે. બુદ્ધિ ત્રણ પ્રકારની હોય છે: સાત્વિક, રાજસી અને તામસી. સાત્વિક બુદ્ધિમાં કર્તવ્ય અને અકર્તવ્યનું પૂરેપૂરું જ્ઞાન હોય છે.
રાજસી બુદ્ધિમાં કર્તવ્ય અકર્તવ્યનું પૂરેપૂરું જ્ઞાન હોતું નથી. તામસી બુદ્ધિમાં સર્વ વસ્તુઓનું વિપરીત જ્ઞાન હોય છે. વ્યક્તિને પોતાનો સ્વાર્થ જ દેખાય છે. આમ કામના ઉત્પન્ન થતાં સાત્વિક બુદ્ધિ પણ ધુમાડાની અગ્નિની જેમ ઢંકાઈ જાય છે. કોઈને ઈચ્છા થાય છે, કોઈ પણ વસ્તુઓની કામના થાય છે, એટલે એ પોતે પોતાના કર્તવ્ય અકર્તવ્યનું જ્ઞાન ભૂલી જાય છે. જેમ અગ્નિને ધુમાડો ઢાંકી દે છે તેમ આપણું જ્ઞાન, આપણો વિવેક ઢંકાઈ જાય છે. પછી રાજસી અને તામસી બુદ્ધિનું તો કહેવું જ શું. સંસારિક ઈચ્છા થતાં જ સારા કાર્યો કરવામાં માર્ગમાં ધુમાડો આવી જાય છે. આપણે કોઈ સારું કાર્ય કરવા જઈએ ત્યારે આપણી ઈચ્છાઓ વચ્ચે આવી જાય છે. જો સાવધાની ન રાખીએ તો ધુમાડા રૂપે કામના ઘણી વધી જાય છે અને સારા કાર્યો કરવામાં માર્ગમાં અંધારું થઈ જાય છે. જેવી રીતે ધુમાડાથી ઢંકાયેલો રહેવા છતાં પણ અગ્નિ કામ કરી શકે છે, તેવી જ રીતે જો સાધક કામના પેદા થતાં જ સાવધાન થઈ જાય તો તે વિવેકથી કામ કરી શકે છે. જ્યારે આપણને કોઈ કામના થાય છે ત્યારે સાવધાન થઈ જવું જોઈએ, તો આપણો વિવેક કામ લાગશે. પણ કામનાના નિયંત્રણમાં આવી ગયા તો આપણો વિવેક ઢંકાઈ જશે. સાવધાન કેવી રીતે થવું? તો સાવધાન થવાનો સરળ ઉપાય છે કે કામના થતાં જ સાધકે વિચાર કરવો જોઈએ કે આપણે જે વસ્તુની કામના કરીએ છીએ તે વસ્તુ આપણી પાસે કાયમ રહેવાની નથી. આનાથી તમારી કામના ઓછી થશે કે હું જે વસ્તુની કામના કરું છું એ કાયમ માટે મારી સાથે તો રહેવાની નથી. તે વસ્તુ પહેલાં પણ આપણી પાસે ન હતી અને પછી પણ આપણી સાથે રહેવાની નથી. કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે છે, સાથે કોઈ પણ વસ્તુ નથી લઈ જતો. પૃથ્વી પર જન્મ ધારણ કર્યા પછી ગમે તેટલી વસ્તુ, ધન સંપત્તિ એકઠું કર્યું, પણ એ કશું જ લીધા વગર આવ્યો હતો અને કશું જ લીધા વગર જવાનો છે. જો આવો વિચાર કરવામાં આવે તો કામના ઉપર વિજય મેળવી શકાય છે. અને વચ્ચે પણ વિયોગ તો થઈ જ રહ્યો છે. આવો વિચાર કરવાથી કામના રહેતી નથી અને સાવધાન થઈ જવાય છે. યથા દર્શો મલેન ચ, જેવી રીતે મેલથી ઢંકાઈ જવાથી દર્પણમાં પ્રતિબિંબ દેખાવાનું બંધ થઈ જાય છે, દર્પણ પર મેલ લાગ્યો છે, પ્રતિબિંબ દેખાતું નથી, પણ દર્પણ તો છે જ. જો મેલ સાફ કરવામાં આવે તો પ્રતિબિંબ દેખાશે. તેવી જ રીતે કામનાનો વેગ વધતા હું સાધક છું, મારું આ કર્તવ્ય અને આ અકર્તવ્ય છે એનું જ્ઞાન નથી રહેતું. અને જો એ કામનારૂપી મેલને દૂર કરીએ તો આપણને આપણા વિવેકનો ખ્યાલ આવી જાય છે. અંતઃકરણમાં નાશવાન વસ્તુઓનું મહત્ત્વ વધારે થઈ જવાથી મનુષ્ય તે વસ્તુઓનો ભોગ અને સંગ્રહની કામના કરવા લાગે છે. કામના જેમ જેમ વધે તેમ તેમ મનુષ્યનું પતન થાય છે. એટલે કામના પર વિજય મેળવવો જોઈએ અને કામનાને પર વિજય મેળવવા માટે કાયમ માટે યાદ રાખવાનું છે કે કોઈ પણ વસ્તુ આપણી સાથે કાયમ રહેવાની નથી. ભૂતકાળમાં નહોતી, ભવિષ્યમાં પણ રહેવાની નથી. વાસ્તવમાં મહત્ત્વ વસ્તુનું નહીં, પરંતુ તેના ઉપયોગનું હોય છે. રૂપિયા, વિદ્યા, બળ વગેરે પોતે કોઈ મહત્ત્વની વસ્તુઓ નથી, પણ તેનો સદુપયોગ મહત્ત્વનો છે. રૂપિયા મહત્ત્વના છે, પણ એનો સદુપયોગ થાય તો. વિદ્યા મહત્ત્વની છે, પણ એનો સદુપયોગ થાય તો. બળ મહત્ત્વનું છે, પણ એનો સદુપયોગ થાય તો. આ વાત સમજમાં આવી જતા પછી તેમની કામના રહેતી નથી. સાંસારિક વસ્તુઓનું મહત્ત્વ જેમ જેમ ઓછું થશે તેમ તેમ પરમાત્માનું મહત્ત્વ સાધકના અંતઃકરણમાં વધશે. જેમ ઈચ્છાઓ ઘટશે એમ પરમાત્મા પ્રત્યે સાધકની ભાવના વધશે અને કામના સર્વથા નષ્ટ થઈ જશે. યથોલંબેના વૃતો ગર્ભ. દર્પણ ઉપર મેલ લાગવાથી તેમાં પોતાનું મુખ તો નથી દેખાતું, પરંતુ આ દર્પણ છે એવું જ્ઞાન તો રહે જ છે. જેમ ઓરથી ઢંકાયેલા ગર્ભની નીચે ખબર નથી પડતી કે છોકરો છે કે છોકરી, તેમજ કામનાની તૃતીય અવસ્થામાં કર્તવ્ય અકર્તવ્યની ખબર નથી પડતી, અર્થાત વિવેક પૂરી રીતે ઢંકાઈ જાય છે. અને વિવેક ઢંકાઈ જવાથી કામનાનો વેગ વધી જાય છે અને કામનાનો વેગ વધતા માણસની બુદ્ધિ નષ્ટ થાય છે, માણસનો વિવેક ઘટી જાય છે. તથા તેદમાવૃતમ. આ શ્લોકમાં ભગવાને એક કામ દ્વારા વિવેકને ઢાંકવાની બાબતમાં ત્રણ દ્રષ્ટાંત આપ્યા છે. ધુમાડાથી અગ્નિ ઢંકાઈ જાય છે, મેલથી દર્પણ ઢંકાઈ જાય છે, ઓરથી ગર્ભ ઢંકાઈ જાય છે. આથી આ ઉપરોક્ત ત્રણેય પદોનું તાત્પર્ય એ છે કે કામ દ્વારા વિવેક ઢંકાઈ જાય છે.
અને કામની આ ત્રણેય અવસ્થાઓ જાગૃત થઈ જાય છે. કામના ઉત્પન્ન થતાં તેની એ ત્રણેય અવસ્થાઓ સૌના હૃદયમાં આવે છે. જે મનુષ્ય કામનાને જ સુખનું કારણ માનીને તેનો આશ્રય લે છે તેઓ કામનાને ઓળખી જ નથી શકતા. પરંતુ પરમાર્થમાં રુચિ રાખવાવાળા તથા સાધના કરવાવાળા પુરુષો કામનાને ઓળખી લે છે અને તે કામનાનો નષ્ટ પણ કરી શકે છે. તો આ શ્લોકમાં ભગવાન કહે છે કે તમે તમારી કામનાને ઓળખો અને કામનાથી પ્રાપ્ત થયેલી વસ્તુ, વિદ્યા, ધન કે બળ, એને સદુપયોગમાં વાપરો. કોઈ પણ વસ્તુ આપણી સાથે રહેવાની નથી, ભૂતકાળમાં આપણી પાસે હતી નહીં. આ બાબત ખ્યાલમાં રાખવાથી આપણે કામનાનો નષ્ટ કરી શકીએ છીએ અને સાચા પરમાત્મા પ્રાપ્તિ તરફ સાધક બની શકીએ છીએ. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Spiritual Motivational by Haresh Joshi subscribe કરો. જય શ્રી કૃષ્ણ.